નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડુંગળીની અંદર કે ડુંગળીની અંદર જ્યારે અત્યારે બાફિયાની અસર છે, ઘણી ડુંગળીની અંદર કે ડુંગળીની ઉપરની ચોટીઓ છે એ પીળી થઈ જાય છે અને ડુંગળી રંગરૂપમાં દેખાતી નથી અને ડુંગળીની અંદર ઘણા ડુંગળીની અંદર વાયરસ પણ આવી ગયો છે કે જે પાંદનું ગૂંચળું થઈ જાય છે. હવે ખાસ ખેડૂત મિત્રો, આવા સમયની અંદર આપણે જ્યારે ડુંગળીની અંદર જ્યારે વાયરસ દેખાતો હોય, બાફિયાની અસર દેખાતી હોય અથવા તો કોઈ પણ જાતનો વાયરસ દેખાતો હોય ત્યારે ખાસ કરીને કઈ દવાનો ઉપયોગ કરવો, કઈ દવા સાથે કઈ દવા મિક્સ કરવી. તો ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણે ડુંગળીની અંદર બાફીઓ, વાયરસ અથવા ફૂગની અસર દેખાતી હોય ત્યારે ધાનુકાનું જે જેનેટ પ્લસ આવે છે, ધાનુકાનું જે જેનેટ પ્લસ છે એક પંપે ચાલીસ એમએલ, અને જો જેનેટ પ્લસ ન મળે તો સિજન્ટા કંપનીનું જે ગ્લોઇટ છે એક પંપે પાંત્રીસ એમએલ, અથવા તો જે પ્રાયોક્સર આવે છે બીએસએફ કંપનીનું એક પંપે બાર એમએલ. ત્યાર પછી જો એ ન મળે તો સ્ટર્લિંગ કંપનીનું જે જવાન આવે છે એક પંપે ત્રીસ એમએલ, અને અથવા તો સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ આવે છે એક પંપે વીસથી પચીસ એમએલ, અને સાથે જે પ્લાન્ટ્રોમાઇસિન આવે છે એરિસ કંપનીનું એક પંપે એક પાઉચ, પંદર ગ્રામનું પાઉચ આવે છે, એક પંપે એક પાઉચનો ઉપયોગ કરવો. મેં જે તમને ફૂગનાશક દવાઓ કીધી, કોઈ પણ એક ફૂગનાશક દવા સાથે આ પાઉચ એક પંપે એક પડીકીનો ઉપયોગ કરવો અને તેની સાથે કોઈ સારી કંપનીનું માઇક્રોન્યુટન્સ, એટલે કે જેમ કે ટાટામાં સરપ્લસ નામથી આવે છે, એક પંપે ચાલીસ એમએલ, કોઈ પણ બીજી અધર કંપનીનું હોય તો પણ ચાલશે. અને જો માઇક્રોન્યુટનનો આપણે ઉપયોગ ન કરવો હોય તો સુમિટોમો કંપનીમાં જે પ્રોજીબ આવે છે, સાડા બાર ગ્રામની પડીકી જે આવે છે એના દસથી બાર પંપ કરવા. આ બધું એક સાથે મિક્સ કરી અને આપણે એનો છંટકાવ કરવાનો છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે ત્રણથી ચાર પંપ મિનિમમ ઉપયોગ કરવો કે ડુંગળીની ઉપરની ચોટીથી લઈ અને નીચેની ગાંઠ સુધી દવાનો સ્પ્રે આપણે પોગી જાય એવી રીતે દવાનો છંટકાવ કરવાનો હોય છે. ખાસ કરી અને આ દવાનો ઉપયોગ કરશો એટલે પાંચમા છઠ્ઠા દિવસે પાછો આનો આ રાઉન્ડ કરી દેવો. ગમે એવો બાફીઓ હશે સો ટકા એમાં રાહત મળશે. ડુંગળી હચોડી ગમે એવી ગૂંચળું વળી ગઈ હશે, જલેબી જેવી થઈ ગઈ હશે તો પણ એ ડુંગળીની ચોટી એકદમ સીધી થઈ જશે. ડુંગળી પીળી પડતી હશે એની પણ રિકવરી સારી એવી આવી જશે. આ રાઉન્ડ કર્યા બાદ ડુંગળીની અંદર જ્યારે આપણે પિયત આપીએ એ પહેલાં એગ્રોસેલનું જે મહાલાભ આવે છે, મહાલાભની અંદર પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર ત્રણેયનું મિશ્રણ હોય છે કે એક વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે પાંચથી છ કિલોનો ઉપયોગ કરી અને પાછળથી પિયત આપવું, જેનાથી આપણે ડુંગળીને પોષણ પણ પૂરતું મળશે, સલ્ફર આવશે એટલે ગાંઠિયાનું બંધારણ કરશે. સાથે છે મેગ્નેશિયમ, મેગ્નેશિયમ છે એટલે આપણા છોડને પીળો નહીં પડવા દે અને મેગ્નેશિયમની જે આપણા છોડની અંદર ઉણપ હશે એ પણ પૂરી કરશે.
તો ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણે ડુંગળીના પિયત આપીએ ત્યારે મેગ્નેશિયમ અને સાથે એમોનિયમ સલ્ફેટ બંનેનું મિક્સ કરી અને જે રીતે આપણે ખાતર ઉડાડીએ છીએ એવી રીતે ખાતર ઉડાડી અને પાછળથી પિયત આપીએ, આપને સો ટકા પરિણામ મળશે અને આપણો ગાંઠિયો એકદમ મજબૂત થશે, મોટો થશે. અને ખાસ કરી અને ખેડૂત મિત્રો, જ્યારે ડુંગળી નોર્મલ પીળી પડે ત્યારે જ આપણે આ રાઉન્ડની શરૂઆત કરી દેવી જોઈએ કે જ્યારે ડુંગળી નોર્મલ પીળી પડે ત્યારબાદ વાયરસ આવે છે, વાયરસ આવ્યા બાદ ડુંગળીની અંદર બાફિયાની અસર દેખાતી હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણે ડુંગળીની અંદર નોર્મલ પીળાશ આવે ત્યારે જ આપણે આ દવાનો ઉપયોગ ચાલુ કરીએ કે જેનાથી આપણને ડુંગળીની અંદર લાંબા સમય સુધી કોઈ વાયરસ કે બાફિયાની અસર ના થાય અને આપણી ડુંગળીની અંદર આપણે ધાર્યું ઉત્પાદન લઈ શકીએ. આભાર ખેડૂત મિત્રો, જય હિન્દ.